યુએઈના પ્રિન્સ અને ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અત્યારે કાફલાની સાથે છે, ત્યારે આ બંનેની જે દોસ્તી છે, દોસ્તીનો કમાલ જ કંઈક અલગ છે અને જે બંને દેશોની તાકાત છે એ દેશો પણ આજે આખી દુનિયા નિહાળી રહ્યું છે. કશિશ, તમામની વચ્ચે સૌથી વધારે મહત્વપૂર્ણ એ વાત થઈ જાય છે કે ભારત અને યુએઈ વચ્ચેના સંબંધો કેટલા ગાઢ અને સંબંધોને ગાઢ બનાવવા માટે કેટલી મહેનત કરવામાં આવી છે. 34 વર્ષ કે આટલા બધા લાંબા સમયગાળા દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેઓ સતત 4થી 5 વખત તેમણે યુએઈની મુલાકાત લીધી હતી. કશિશ, આજે તેમના દ્વારા મુલાકાત લેવામાં આવી છે, એ મુલાકાત ભારતના વિકાસ કરવાની સાથે સાથે આ બધા સંબંધોને વધારે ગાઢ મજબૂત બનાવવાની છે. હવે જ્યારે સંબંધોની વાત થાય છે, આ બંને જોડી કમાલ છે, કારણ કે 1971માં સ્થાપાયા હતા બંને દેશો વચ્ચેના સંબંધ અને 2014 બાદ આ સંબંધો વધુ ગાઢ બન્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2015માં પ્રથમ વખત ત્યાંની મુલાકાત લીધી હતી અને અત્યાર સુધીમાં 5 વખત મુલાકાત લીધી. તો આ બે દેશ વચ્ચેની સતત જે મુલાકાતો થઈ રહ્યા છે, એકબીજા દેશની મુલાકાત લેવાના દોરા જે ચાલુ છે, એના કારણે કદાચ આપણે એ પણ કહી શકીએ કે જે બધા સંબંધો છે, પછી એ વ્યાપારિક ક્ષેત્રે હોય, ટેકનોલોજી ક્ષેત્રે હોય, કૃષિ ક્ષેત્રે હોય, બધી જ જગ્યા પર પોતાની જે પકડ છે એ પકડને વધુ મજબૂત કરવાના તમામ પ્રયાસો કે જે પ્રયાસો 2015થી લઈ અને અત્યાર સુધી સતત હાથ ધરવામાં આવ્યા અને પ્રયાસો હજુ પણ યથાવત છે, કારણ કે દેશને તેમને ટોચ પર પહોંચાડવો છે. આ સાથે જ 2017માં અબુધાબીના ક્રાઉન પ્રિન્સ ભારત આવ્યા હતા અને એ જે આવવા જવાનો દોર છે કશિશ, સતત અને યથાવત ચાલી રહ્યો છે અને તેના કારણે જ ભારત ત્રીજું સૌથી મોટું વ્યાપારિક ભાગીદાર યુએઈની સાથે બન્યું છે. એક અમેરિકા, ત્યારબાદ ચીન અને ત્યારબાદ યુએઈ. એટલે કે આપ આ તમામ વાતો થકી એ વસ્તુનો વિચાર કરી શકીએ છીએ આપણે સૌ કે કઈ રીતે દેશ એક બાદ એક સફળતાની સીડીઓ ચડી રહ્યું છે. મહાસત્તાઓની સાથે આજે સંબંધો વધુ ગાઢ બનાવવા એટલા જ મજબૂત છે અને વિશ્વગુરુ તરફ ભારત જ્યારે આગળ વધી રહ્યું છે ત્યારે બધી જ વાતો ખૂબ વધારે મહત્વપૂર્ણ થઈ જાય છે. આ સાથે જ ભારત ત્રીજું સૌથી મોટું વ્યાપારિક ભાગીદાર પણ થયું. ક્રૂડ ઓઇલ મુદ્દે યુએઈ સાથે મહત્વપૂર્ણ સંબંધ અને ક્રૂડ ઓઇલ સાથે જે મહત્વપૂર્ણ સંબંધ છે એ સંબંધને વધુ મજબૂત અને વધુ ગાઢ બનાવવાના તમામ સતત પ્રયાસો પણ કરવામાં આવ્યા. અનેક ચીજવસ્તુ ભારતથી યુએઈ નિકાસ કરવામાં આવી રહી છે, એટલે કે જે આયાત અને નિકાસ કરવામાં આવી રહી છે, તો આયાત અને નિકાસનો આ જે સતત રૂટ છે એ ચાલુ રાખવામાં આવ્યો અને તેને કારણે ભારત એ ટોચ પર પહોંચી રહ્યું છે ધીમે ધીમે. અને આ બંને દેશો વચ્ચે જે પ્રિન્સ આજે અહીંયા આવ્યા છે ગુજરાતની ધરતી પર, અમદાવાદીઓ તેમનું સ્વાગત કરી રહ્યા છે. ત્યારે કશિશ, આ બિલકુલ નાની વાત નથી, કારણ કે આરબ દેશના રાજા પ્રિન્સ જ્યારે ગુજરાતની ધરતી પર ઉતર્યા છે, ઘણું બધું આપીને જશે. બંને દેશો વચ્ચેના જે સંબંધો છે હજુ પણ ઘણા ગાઢ બની શકે છે. ત્યારે તેમની સાથે મુલાકાત પણ કરીએ. આ તમામ ત્યાંના લાઈવ દ્રશ્યો આપ સૌ નિહાળી રહ્યા છો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના પ્રિન્સ બંને ત્યાં એરપોર્ટ પર અને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે ભારતના તેલ આયાતમાં 10% જેટલી ભાગીદારી અને આ સાથે જ 2030 સુધી 100 અરબ ડોલર કારોબારનું લક્ષ્ય પણ છે. તો અત્યાર સુધી જે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા એ પ્રયાસો તો એક ઉપર જઈ રહ્યા છે, પરંતુ આ સાથે સાથે 2030નો લક્ષ્યાંક પણ એટલો જ વધારે મજબૂત થઈ રહ્યો છે. ત્યારે આજે વાઇબ્રન્ટ યુગ છે, વાઇબ્રન્ટ યુગ હજુ પણ વધુ ત્યાં આગળ લઈ જવાની તમામ એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો યુએઈ ભારતમાં સૌથી મોટું અને ચોથું રોકાણકાર કહી શકાય અને આ રોકાણકાર બંને વચ્ચેના જે સંબંધો છે એ ગાઢ થઈ રહ્યા છે, જેને કારણે ભારત સફળતાના શિખરો ચડી રહ્યું છે. મેક ઇન ઇન્ડિયા સ્ટાર્ટઅપમાં હજુ પણ વધુ રોકાણ કરવા જઈ રહ્યા છે અને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સહયોગી દિવ્યા. દિવ્યા, જે પ્રકારના સંબંધો વધુ ગાઢ છે અને આ બંનેની જોડી કમાલ કંઈક કરી જશે.
ચોક્કસથી રાધા, જે રીતે આપે કહ્યું 100% આ બંને દેશ ઘણા જૂના મિત્રો છે, ઘણા જૂના સંબંધો છે અને આ બંને દેશ વચ્ચેની મિત્રતા વધુ ગાઢ.
પર તેમનું અભિવાદન કરવામાં આવનાર છે, તેમનો સત્કાર કરવામાં આવશે. એરપોર્ટથી લઈને ઇન્દિરા બીચ સુધી 15 પોઈન્ટ ઉપર અલગ અલગ સંસ્કૃતિઓની ઝાંખીઓ છે, જ્યાં તેમનું સ્વાગત કરવામાં આવનાર છે. અને તમામ જે કાફલો છે હજુ પણ જોઈ શકાય છે કે એરપોર્ટ ખાતેથી પસાર થઈ રહ્યો છે અને કોન્વે જે છે પહેલા જે છે વડાપ્રધાનનો પસાર થયો અને ત્યારબાદ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો પસાર થયો છે. અને હવે બિલકુલ જોઈ શકાય છે કે રાજ્યપાલ જે છે તેઓ પણ અહીંથી પસાર થઈ રહ્યા છે. એટલે એક બાદ એક ત્રણેય મહાનુભાવોનો કોન્વે જે છે હાલ એરપોર્ટ સર્કલથી પસાર થઈ રહ્યો છે અને તમામનું અભિવાદન જે છે લોકો.
તો અત્યારે આપણે રાધા દ્રશ્યો પણ જોઈ રહ્યા છે, એ બે દેશ વચ્ચેની મિત્રતાના દ્રશ્યો છે અને આપણે રસ્તા ઉપર લોકો જે અભિવાદન કરી રહ્યા છે અને બંને દેશોના રાષ્ટ્રાધ્યક્ષોનું જે અભિવાદન થઈ રહ્યું છે, વડાપ્રધાન અને યુએઈના રાષ્ટ્રપ્રમુખ બંનેનું અભિવાદન. પરંતુ આ મિત્રતા ખૂબ જૂની છે અને જ્યારે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુએઈના પ્રવાસે ગયા છે ત્યારે પણ તેને આ જ પ્રકારનો મોભો મળ્યો છે. એટલું જ નહીં, યુએઈના સર્વોચ્ચ સન્માનથી પણ વડાપ્રધાનને એક સમયે નવાજવામાં આવ્યા હતા. ઝાયદ મેડલ વડાપ્રધાનને આપવામાં આવ્યું હતું અને બતાવે છે કે આ બંને દેશ વચ્ચેની મિત્રતા કેટલી જૂની અને કેટલી મહત્વપૂર્ણ છે. એટલું જ નહીં, યુએઈમાં જેટલા પણ લોકો વસે છે ને રાધા, તેમાંથી કદાચ ત્રીજો વ્યક્તિ એ હશે કે જે ભારતીય હશે અને એટલા જ માટે ત્યાં રહેતા લોકો પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ બની જાય છે યુએઈ માટે પણ અને યુએઈ પણ ભારત માટે એટલો જ મહત્વપૂર્ણ બની જતો હોય છે. રાધા, જે રીતે આપણે સતત એ પણ ચર્ચા કરી રહ્યા હોય છે કે જ્યારે બે દેશો વચ્ચે આપણે કોઈ બે મિત્રોની પણ વાત કરતા હોય અને બે મિત્રો કેવી રીતે મળતા હોય તેની ચર્ચા આપણે નોર્મલી આપણે પણ મિત્રો હોઈએ તો આપણે ખૂબ સારી રીતે આમ એકબીજાને જ્યારે લાંબા સમય પછી મળતા હોય તો એ ખુશી જોવા મળતી હોય છે અને એ ખુશી પણ આજે એરપોર્ટ પર જોવા મળી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે તેમને મળ્યા ત્યારે એ એક જે ખુશી હતી અને તેમની વચ્ચેની જે દોસ્તી હતી એ દેખાઈ રહી હતી અને ચોક્કસથી ભારત અને યુએઈ માટે આ જોડી કમાલની છે અને કમાલની રહેવાની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી લઈને અત્યાર સુધી તેઓ અનેક વખત યુએઈની મુલાકાતે પણ ગયા છે રાધા, અને એ તમામ મુલાકાતો વિશે આપે પણ વાત કરી અને આ પ્રકારની મુલાકાતો હજુ પણ આપણે ફેબ્રુઆરીમાં પણ જોવાના છે કે જ્યાં ફરી એક વખત વડાપ્રધાન યુએઈ પણ જવાના છે અને આ જ પ્રકારની મિત્રતા કાયમ રહેતી રહેશે. રાધા.
બિલકુલ, આ જોડી છે, જોડી કમાલ છે અને કંઈક બે મિસાલ કરી જવાની છે. ભારત અને આરબ દેશો બંને એકબીજાના સંઘર્ષના સમયે એકબીજાની પડખે ઊભા રહ્યા છે અને અડીખમ રીતે આ બંને દેશો એકબીજાના પડખે ઊભા રહ્યા છે. એટલે કે કહી શકાય દિવ્યા કે આ બંને દેશો વેપારના સંબંધોની સાથે સાથે બંને દેશોને જ્યારે એકબીજાની જરૂર પડી છે ત્યારે બંને કસોટીમાં ખરા ઉતર્યા છે. અને ભારત માટે તો એક દેશ નહીં, તમામ દેશો હંમેશા એ જ કહેતા હોય છે કે જ્યારે કસોટીનો સમય હોય છે, જ્યારે એ સમય ત્યારે ભારત હંમેશા પડખે ઊભું હોય છે અને આ બધામાં જ એ ખરા ઉતર્યા છે. કોવિડના રોગચાળાની વાત કરીએ કે પછી વૈશ્વિક ભૌગોલિક રાજકીય સંઘર્ષ હોય, આ તમામ જગ્યા પર ભારત એ સતત ને સતત વિકાસ અને વિકસિત પામ્યું છે અને સાથે સાથે જે પણ દેશને જરૂર હોય છે સતત તેની પડખે ઊભો રહેનારો દેશ આપણો ભારત.
અને આપણે એ કોવિડ સમયે જોયું જ હતું કે કોઈ પણ દેશ એ નાનામાં નાનો, ભલે અત્યારે આપણે માલદીવ સાથેની વિવાદો જોઈ રહ્યા છે, એ માલદીવ્સમાં પણ આપણે કોવિડના સમયે ખૂબ મદદો મોકલી હતી. ન માત્ર માલદીવ્સ અને UAE પરંતુ ઘણા બધા એવા દેશ છે જ્યાં આપણે મદદ મોકલી હતી અને તેમાંથી એક દેશના રાષ્ટ્રાધ્યક્ષ વડાપ્રધાનના પગે લાગે એવા દ્રશ્યો પણ આપણે જોયા છે અને એ ભારતની મહત્વતા બતાવે છે વિશ્વ માટે. અને જે રીતે આપણે વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યા હોય એમને એમ નથી કહેતા, એ ભારત જે વિશ્વમાં તાકાત બતાવી રહ્યું છે, ભારતનું જે મહત્વ વધી રહ્યું છે એ પણ આપણને વિશ્વગુરુ બનાવવાની તરફ આગળ વધારી રહ્યા હોય એવું જોવા મળે જ છે. અત્યારે આપણે રાધા રસ્તા ઉપર જે જોઈ રહ્યા છે એ માનવ મહેરામણ જોઈ રહ્યા છે, માનવ મેદની જોઈ રહ્યા છે. વડાપ્રધાનને તો જોવા ઉમટી જ છે, કારણ કે આપણે ઇલેક્શન્સમાં પણ જોયું હતું, ગુજરાતના ઇલેક્શન્સમાં, કે જ્યારે રસ્તા ઉપર આટલી મોટી સંખ્યામાં લોકો હોય અને આ જે સંખ્યામાં લોકો છે તે અભિવાદન ઝીલતા હોય છે અને આ જ પ્રકારનું અભિવાદન રસ્તા પર આજે પણ જોવા મળી રહ્યું છે.
જી દિવ્યા. જી
કશિશ.
બિલકુલ, દિવ્યા અને રાધા બંનેનો આભાર, ન્યૂઝરૂમથી આપ અમારી સાથે જોડાયા તે બદલ. એટલે હાલ રોડ શો શરૂ થઈ ચૂક્યો છે અને UAE અને ભારત વચ્ચેની ગાઢ મિત્રતા ઉપર આપણે વાત કરી કે કેટલી ગાઢ મિત્રતા, કેટલો ગાઢ સંબંધ બંને દેશોનો રહ્યો છે. એકબીજાની પડખે અડીખમ ઊભા રહેલા બંને દેશો, એ મિત્રતા આજે યુએઈના રાષ્ટ્રપતિ સાથે વડાપ્રધાનની પણ જોવામાં આવી છે, કારણ કે જ્યારે તેઓ એમનું સ્વાગત કરવા પહોંચ્યા એ બંનેના મુખ પર એ સ્મિત દેખાતો હતો. અને એ રોડ શો આપ જોઈ શકો છો, કાળી રેન્જ રોવર કારમાં બંને જે વડાઓ છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હોય, યુએઈના રાષ્ટ્રપતિ હોય, લોકોનું અભિવાદન ઝીલતા જોવા મળે છે. UAE અને ભારતના સંબંધ મિત્રતા અને સાથે વેપારમાં પણ એટલા જ સારા છે. આપને જણાવીએ કે UAE ભારતનું ચોથું સૌથી મોટું રોકાણકાર છે ભારતમાં અને જો યુએસએ અને ચાઇના પછી જો કોઈનું નામ આવે તો UAE છે કે જે ભારતનું ભાગીદાર છે વ્યાપારમાં. એટલે આપણે જોઈ શકીએ છીએ 10% જેટલું જે ક્રૂડ ઓઇલ છે એ પણ યુએઈમાંથી ભારતમાં આવે છે અને નિકાસ બાબતે પણ ભારત અને યુએઈના સંબંધો ખૂબ મજબૂત છે. અરાઉન્ડ 26.9% જેટલી નિકાસ ભારતમાંથી જાય છે, અનેક ચીજવસ્તુઓ UAE જાય છે. એટલે આપણે જોઈ શકીએ છીએ, આપણે કલ્પના કરી શકીએ છીએ કે બંને દેશો વચ્ચેના સંબંધો કેટલા ગાઢ છે.
આપણી સાથે ન્યૂઝરૂમથી મારા સહયોગી રાધા જોડાયેલા છે. રાધા, એક તરફ આપણે જોઈએ કે જે દિવ્યા દ્વારા પણ વાત કરવામાં આવી કે વર્ષ 2019 એ વર્ષ હતું કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તે યુએઈમાં જે સર્વોચ્ચ સન્માન મળ્યું હતું, ઓર્ડર ઓફ ઝાયદ. એક ક્ષણ આપણે યાદ કરીએ, એક ક્ષણ, કારણ કે વડાપ્રધાન 2015માં જ્યારે પ્રથમવાર યુએઈ ગયા અને ત્યારબાદ 2019માં એમને આ સન્માન મળ્યું. મિત્રતા બંને દેશો વચ્ચેની ગાઢ કરે છે અને વડાપ્રધાનને પણ એક ઉચ્ચ સન્માન પ્રાપ્ત થયું હતું એક ક્ષણ પર.
બિલકુલ કશિશ, એ સન્માન ત્યારથી લઈ અને આજ સુધી સતત વધતું જઈ રહ્યું છે અને આ સાથે સાથે બંને દેશ વચ્ચેના સંબંધ પણ એટલા ગાઢ થઈ રહ્યા છે. ન માત્ર સંબંધ પરંતુ સાથે વિકાસને પણ એટલું જ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. હવે કશિશ, જ્યારે વાત કરવામાં આવે, સૌપ્રથમ તો આ ટીવી સ્ક્રીન પર જે અલગ અલગ દ્રશ્યો આવી રહ્યા છે, દ્રશ્યો ખરેખર મન મોહી લેનારા છે, કારણ કે એક તરફ
શું કહેશો બધા? બધા મોદીજીને જય શ્રી રામ કહેશો બધા? વાત છે, એક આતુરતાથી રાહ જોઈ રહ્યા છે ને એના માટે જ લોકો અત્યારે જોઈ શકો છો કે લગભગ 4-4, 5-5 કલાક થઈ ગયા છે, તેમ છતાં પણ એ લોકો અહીંયા ઊભા છે. આ તમામ બહેનો દીકરીઓ જે છે બધા જ એક મોદીજીની નજર માટે અહીંયા ઊભા રહ્યા છે અને એમને એક ક્ષણ માટે જોવા માટે છે. ત્યારે ગમે ત્યારે અહીંયા વડાપ્રધાનનો કોન્વે અને સાથે જ મોહમ્મદ બિન ઝાયદ છે તે પણ અહીંયા પહોંચી શકે છે, બંને સાથે જ છે અને તેને લઈને જે ઉત્સાહનો માહોલ છે એ દેખાઈ રહ્યો છે. કેટલાય લોકો છે અને તેમની સાથે પણ આપણે વાત કરીએ. તમે શું કહેશો, વડાપ્રધાનની રાહ જોઈ રહ્યા છો, હવે થોડી ક્ષણોની અંદર અહીંયા પહોંચી રહ્યા છે, કેવું ફીલ થઈ રહ્યું છે?
बहुत अच्छा लग रहा है इधर आने, बहुत थकान है लेकिन अच्छा लग रहा है कि हम पीएम मोदी से मिलने वाले हैं, बहुत अच्छा लग रहा है।
आप आगे आइए थोड़ा, आप क्या कहोगे, कैसा फील कर रहे हो, थोड़ी देर में यहाँ पे आ रहे हैं?
बहुत अच्छा लग रहा है क्योंकि हम यहाँ पे आए, कब से रुके हुए तो भी थकान महसूस नहीं हो रही है।
We feel proud. Modi ji, we feel proud of you.
એમના પણ ક્યાંક એક શબ્દો જે છે કે we feel proud, એમ એને એમના ઉપર ગર્વની ક્ષણ છે અને ગર્વ કેમ ના હોય, કારણ કે દેશની સાથે સાથે જ વિદેશોમાં પણ જે રીતે મોદીજી છે એમના થકી જે ભારતનું નામ રોશન થયું છે અને દેખાઈ રહ્યું છે કે ભારત અને યુએઈના જે સંબંધો છે 10% જેટલી પેટ્રોલિયમની આયાત થતું હોય કે નિકાસની બાબતે પણ ક્યાંક સંબંધ એટલા ગાઢ થયા છે. ચીન અને યુએસએ પછી મહત્વનો રોલ આવે છે યુએઈ છે અને યુએઈ એટલે જે અરબ દેશ છે, અરબ દેશની સાથે જે ગાઢ મિત્રતા થઈ છે એ જે તે વખતે યુએઈમાં સમિટ થયું અને ત્યારે પણ મોદીજી ત્યાં પહોંચ્યા હતા અને તેમને જે માન સન્માન મળ્યું હતું અને ત્યારે હવે એ માન સન્માન આપવાનો વારો આપણો આવ્યો છે. ત્યારે કોઈ પણ વ્યક્તિ છે તેમને આવકારવા માટે તૈયાર છે અને પાછળથી પણ હજી છે બૂમો લાગી રહી છે, મોદીજીને આવકારવા માટે અહીંયા પહોંચ્યા છે અને એ જ આવકાર સાથે એ જ ઉત્સાહ સાથે લોકો પણ અહીંયા પહોંચ્યા છે. ત્યારે મોદી મોદી મોદીના નારા છે અહીંયા લાગી રહ્યા છે. બીજા પણ ઘણા લોકો છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે તેઓનું શું કહેવું છે ને આખરે તેઓ જે લોકો છે એ કેટલા સમયથી અહીંયા રાહ જોઈ રહ્યા છે. ત્યારે અહીંયા લોકોમાં પણ એક અનેરો આનંદ અને ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આપ કિતની દેર સે ખડે હો? થોડી દેર में અભી યહાં પે આ રહે સબ લોગ.
हम 7 घंटे से खड़े हैं, 1 बजे के आ गए थे हम लोग।
અભી કેસા લગ રહા? અભી તો આ રહે, બસ 5 યા 10 મિનિટ में પહોંચ જાય.
हाँ, अच्छा लग रहा है अभी। एक्साइटमेंट।
जल्दी आ जाए, हम उनको देखने के लिए बहुत उत्सुक हो रहे हैं।
हाँ, कहीं नहीं, एक्साइटमेंट हो रही है और अच्छा लग रहा है अभी वेटिंग।
કિતના પ્રાઉડ કરતે હો મોદીજી?
बहुत ज्यादा, बहुत ज्यादा।
हम बहुत प्राउड करते हैं मोदी जी, हम बहुत खुशी है कि मोदी जी इधर आ रहे हैं।
We are so much happy.
We are so much happy.
લોકો છે અહીંયા પહોંચ્યા છે અને તેને લઈને જ પ્રાઉડ ફિલિંગ મુવમેન્ટ છે એ દેખાઈ રહી છે અને એને લઈને જ લોકોમાં પણ એક ભારે ઉત્સાહ, ઉમંગ અને જોશ છે દેખાઈ રહ્યો છે. લગભગ 5થી 10 મિનિટની અંદર જ આ જે કોબા સર્કલ છે ત્યાંથી આ જે રસ્તો આપ જોઈ શકો છો એ રસ્તેથી મોદીજીનો કોન્વે છે એ આવશે અને આપ જોઈ શકાય છે કે લાઇટિંગથી લઈ અને સુરક્ષા વ્યવસ્થા પણ એ જ રીતે ગોઠવવામાં આવી છે અને એ દ્રશ્યમાન થઈ રહ્યું છે કે ટ્રાફિક પણ હળવો થઈ ગયો છે અને ટ્રાફિક હળવો થવાનો મતલબ છે કે કોન્વે ગમે તે ક્ષણે અહીંયા પહોંચી શકે છે અને એના લીધે જ લોકો છે એ આનંદમાં આવી રહ્યા છે અને આનંદ થકી જે છે એ પણ ક્યાંક અહીંયા છે એ એમની રાહ જોઈને ઉભા રહ્યા છે અને રાહ જોવાની સાથે એ પણ વાત હકીકત છે કે યુએઈના પ્રેસિડેન્ટ જે છે મોહમ્મદ બિન ઝાયદ, તેઓ પણ મોદીજી સાથે છે. એરપોર્ટથી તેઓ નીકળી ચૂક્યા છે અને તેને લઈને જ લોકોમાં પણ ઉત્સુકતા દેખાઈ રહી છે અને ઉત્સુકતાની સાથે સાથે આ જે બૂમો સંભળાઈ રહી છે એ બૂમો પણ કહી રહી છે કે આ લોકોમાં કેટલો આનંદ છે, આ બાળકોમાં કેટલો આનંદ છે, આ દીકરીઓમાં કેટલો આનંદ છે. અને આપ જોઈ શકાય છે કે બસ હવે ઘડીઓ ગણાઈ રહી છે, સેકન્ડો ગણાઈ રહી છે અને સેકન્ડોમાં મોદીજીનો કાફલો રોડ શો જે છે એ એરપોર્ટથી લઈ અને મહાત્મા મંદિર કે માં જ્યાં આગળ કે વાઇબ્રન્ટ સમિટ થઈ રહ્યું છે, વાઇબ્રન્ટ સમિટની અંદર જ તેઓ ભાગ લેવાના છે. સીધા યુએઈના પ્રેસિડેન્ટ જ્યારે આવશે ત્યારે તેમને મહાત્મા મંદિર લઈ જશે અને એ દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે ટ્રાફિક એકદમ હળવો, એરપોર્ટથી આવતો જે રસ્તો હતો એ હળવો કરી દેવામાં આવ્યો છે, ટ્રાફિક હળવો કરી દેવામાં આવ્યો છે અને તેને લઈને જ હવે ગમે તે ક્ષણે છે એ કોન્વે આવી શકે છે. લગભગ હું ધારું છું ત્યાં સુધી વોર્નિંગ કાર આવી ગઈ છે અને વોર્નિંગ કારનો મતલબ છે કે પાછળ કોન્વે આવી રહ્યો છે અને એ જ દ્રશ્યો આપ જોઈ શકાય છે કે આ જે દ્રશ્યો છે એ દ્રશ્યોની સાથે સાથે જે રીતે લાઇટિંગ કરવામાં આવી છે, રોશની કરવામાં આવી છે, રોશની પણ ક્યાંક થઈ છે એટલે આહલાદક નજારો છે એ માણવાનો છે. અને સાથે સાથે આપણી સંસ્કૃતિ, અતિથિ દેવો ભવની જે ભાવના ભારત વર્ષમાં રહી છે, અખંડ ભારતમાં જે રહેલી છે એ દર્શાવવાનો એ જે ગુજરાતને મળી છે અને ત્યારે ગુજરાત ક્યાંય પણ પીછેહટ કરે તેમ નથી, કારણ કે ગુજરાત અત્યારે ગ્રોથ એન્જિન બનીને આગળ વધી રહ્યું છે. દેશમાં આર્થિક દ્રષ્ટિએ જો જોવા જઈએ તો ગુજરાતનો બહુ મહત્વનો રોલ રહ્યો છે અને આપ લાઇટો જોઈ શકો છો, સાયરન પણ સંભળાઈ રહી છે અને કોન્વેની લાઇટો પણ દેખાઈ રહી છે. બસ હવે આ તમામ જે બહેનો દીકરીઓ અહીંયા ઊભા હતા, તમામ જે લોકો અહીંયા આવેલા છે, એમનો આતુરતાનો અંત છે એ દેખાઈ રહ્યો છે અને એ લોકો હવે બસ અહીંયા કોન્વે કાર છે આવી રહી છે અને સીધા દ્રશ્યો આ ગુજરાત ફર્સ્ટના માધ્યમથી દર્શકોને દેખાડી રહ્યા છે કે એક ગાઢ મિત્રતા, એક મોદીજીની જે ભાવના છે, વિશ્વભરની અંદર મોદીજીને અનેક દેશના રાષ્ટ્રપતિ છે. આપણે ભૂતકાળમાં જોયું છે કે જ્યારે સમિટો થઈ ત્યારે રાષ્ટ્રપતિ છે તે તેમના ક્યાંક પગ અડી અને તેમના આશીર્વાદ લેતા પણ નજરે પડ્યા છે. તો ઘણા બધા પ્રેસિડેન્ટ અને રાષ્ટ્રપતિઓએ તેમની પીઠ પણ થપથપાવી છે અને વખાણ ભરપેટ કર્યા છે, કારણ કે ભારત અત્યારે જે ગતિએ આગળ વધી રહ્યું છે, ઇકોનોમિકલી ત્રીજા સ્થાને આવવા પહોંચી રહ્યું છે અને વડાપ્રધાનનું સ્વપ્ન રહ્યું છે અને આ સ્વપ્ન આપ સીધા દ્રશ્યો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પ્રેસિડેન્ટ UAE ના મોહમ્મદ બિન ઝાયદનો કાફલો કોબા સર્કલ પહોંચતો એ સીધો દ્રશ્યમાન થઈ રહ્યો છે. દર્શકોને બતાવી રહ્યા છીએ કે એક મોટો કાફલો અને કાફલાની સાથે સાથે એ પણ દ્રશ્યમાન થઈ રહ્યું છે કે કેટલા લોકો ઉત્સુક હતા અને ઉત્સુકતાની સાથે જ કહી શકાય કે લોકોમાં એક આતુરતા અને આતુરતા આપ જોઈ શકો છો, એ આતુરતા દેખાઈ રહી છે અને અહીંયા પડતી જે બૂમો છે એ દેખાઈ રહી છે અને સાથે જ એમ કહી શકાય કે એ બ્લેક ગાડીની અંદર બેઠેલા દેશના અને વિશ્વના બંને મજબૂત વ્યક્તિઓ, બંને દેશના વડાઓ જ્યારે એક સાથે નીકળી રહ્યા છે ત્યારે અહીંયા લોકો જેવા તેમને જોવા માટે કલાકોથી ઊભા છે, કલાકો છે. અને આ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમની સાથે UAE ના પ્રેસિડેન્ટ મોહમ્મદ બિન ઝાયદ અને એ બંને જ વ્યક્તિઓ જ્યારે દ્રશ્યમાન થયું કે બંને એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા અને વાતોની સાથે સાથે દેખાઈ રહ્યું હતું કે જે વાતચીત થઈ રહી છે એ વાતચીતની સાથે જ એમ કહી શકાય કે જે મિત્રતા છે, મિત્રતા ભાવ દેખાયો હતો. મિત્રતાની સાથે સાથે લોકોમાં પણ એક ભાવના રહેલી છે, કારણ કે આ એક ગાડીની અંદર બે સવાર હતા અને બંને છે એકબીજા સાથે વાતચીત કરી રહ્યા હતા અને વાતચીત થતું એ દ્રશ્યમાન થઈ રહ્યું હતું. અને હજી પણ એમનો જે કોન્વે છે અહીંથી પસાર થઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મોહમ્મદ બિન ઝાયદ છે એ કોબા સર્કલથી પસાર થઈ ગયા છે. સીધા જ તેઓ મહાત્મા મંદિર જવાના છે. ત્યાં આગળ મહાત્મા મંદિરમાં જે વાયબ્રન્ટ સમિટ યોજાવા જઈ રહ્યું છે તેની મુલાકાત લેવાના છે અને સાથે જ
બિલકુલ, તો આખું વિશ્વ જોઈ રહ્યું છે આ બંને વચ્ચેની બેમિસાલ દોસ્તીને અને આ દોસ્તી એક ઐતિહાસિક યુગ UAE સાથેના સંબંધનો કહી શકાય. અને આ સાથે સાથે જે પ્રકારના દ્રશ્યો, લોકો સવારથી જ આતુર હતા યુએઈના પ્રિન્સને જોવા અને આ સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જોવા, આખરે આતુરતાનો અંત આવી ગયો છે અને UAE અને ભારત વચ્ચેના સંબંધોનું જે શિખર છે એ સર્વોચ્ચતા પર છે. તો આ વિકાસ એક વાઇબ્રન્ટ યુગ શરૂ થઈ ચૂક્યો છે. ગ્લોબલ ટ્રેડ શોની એક ઝલક છે, પરંતુ અહીંયા જે પ્રકારે માહિતી સામે આવી રહી છે, 85 અબજ કરોડ ડોલરથી પણ ઉપરનો જે આખો વ્યવહાર થવા જઈ રહ્યો છે, એટલે કે એકવાર આપણે અંદાજો લગાવી શકીએ કે એ બંને દેશો વચ્ચેના વ્યાપારિક રીતે સંબંધો પણ કેટલા ગાઢ બનશે. દિવ્યા.
ચોક્કસથી વ્યાપારિક રીતે એ સંબંધો ગાઢ બનશે જ, કારણ કે જેમ આપે કહ્યું કે ચોથું સૌથી મોટું ભાગીદાર છે ભારત સાથે વ્યાપાર કરવા માટેનું, અને આ સાથે જ ભારત જે પોતાની જે અર્થવ્યવસ્થા છે તે 5 ટ્રિલિયન ડોલર કરવા માંગે છે અને વિશ્વમાં ત્રીજું સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા માંગે છે, અને તેના માટે પણ સૌથી મહત્વપૂર્ણ છે તેનો વ્યાપાર, અને વ્યાપાર સાથે સતત યુએઈ અને ભારત વચ્ચેનો વ્યાપાર છે એ જોડાયેલો છે. આજે રસ્તા ઉપર આ બંને દેશની મિત્રતા જોવા મળી રહી છે અને બંને દેશની મિત્રતા ને અત્યારે તમામ એ અમદાવાદના લોકો પણ જોઈ રહ્યા છે. અને જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સર્વોચ્ચ નાગરિક એવોર્ડથી સન્માનિત પણ યુએઈ દ્વારા કરવામાં આવ્યું હતું, અને ત્યારબાદ ભારત અને યુએઈની મિત્રતા હંમેશા કાશ્મીરના મુદ્દા ઉપર પણ જોવા મળી છે. જે રીતે કાશ્મીરનો મુદ્દો, જમ્મુ કાશ્મીરનો મુદ્દો જ્યારે પણ સામે આવે છે ત્યારે યુએઈ હંમેશા ભારતની તરફેણમાં રહ્યું છે. એટલું જ નહીં પરંતુ જમ્મુ કાશ્મીરની ધરતી ઉપર યુએઈ ઘણા બધા વિકસિત વિકાસના કામો છે અથવા તો ત્યાં પણ વિકાસ કરવા માટે સતત ભાગીદાર રહ્યું છે. અને આમ પણ જેમ યુએઈ માટે એવું કહેવાય છે કે પાકિસ્તાનની તરફે પણ રહ્યું છે, પરંતુ હંમેશા જમ્મુ કાશ્મીરના મુદ્દામાં કે જેમાં પાકિસ્તાન હંમેશા ભારતનો વિરોધ કરતું આવ્યું છે, આવા સમયે યુએઈ હંમેશા ભારતની સાથે રહ્યું છે. એટલું જ નહીં, યુએઈ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અનેક વખત મુલાકાત જે છે તે થઈ છે. આ પાંચમી મુલાકાત, વડાપ્રધાન પાંચ પાંચ મુલાકાત લઈ ચૂક્યા છે અને યુએઈના રાષ્ટ્રાધ્યક્ષ પણ સતત ભારત આવતા રહ્યા છે. કેટલીક વાર વડાપ્રધાને જે મુલાકાત કરી છે તેના ઉપર નજર કરીએ તો અગાઉ 2015, 18, 19 અને 2022માં આરબ દેશની મુલાકાતે વડાપ્રધાન ગયા છે અને તેમની સતત મુલાકાત પણ આ જે મિત્રતા છે એને વધુ ને વધુ ગાઢ બનાવતા રહે છે. અને આ મિત્રતાની ઝલક આપણે એરપોર્ટ પર તો જોઈએ જ, પરંતુ જ્યારે જ્યારે વડાપ્રધાન ત્યાં જાય છે રાધા, ત્યારે પણ આ જ પ્રકારની પરિસ્થિતિ અને આ જ પ્રકારની મિત્રતા છે તે જોવા મળતા હોય છે. જ્યારે જ્યારે આ બંને દેશો વચ્ચેના વ્યાપારની જેમ આપણે વાત કરી તો વેપાર છે, ઉર્જા, ખાદ્ય સુરક્ષા, વિજ્ઞાન અને ટેકનોલોજી જ નહીં પરંતુ શિક્ષણ, ફિનટેક, સંરક્ષણ, સુરક્ષા અને મજબૂત લોકોથી લોકો સંબંધો જેવા ઘણા બધા જે વિભાગો છે તેમાં પણ તેનો સતત વિકાસ છે તે થતો રહ્યો છે. એટલું જ નહીં, જે રીતે આ બંને દેશ છે તે વચ્ચે અલગ અલગ ભાગોમાં, અલગ અલગ વિભાગોમાં પણ જે એમઓયુઝ છે તે થતા આવ્યા છે. પહેલી વાર નહીં, જે રીતે વાઇબ્રન્ટ સમિટનો આ કાર્યક્રમ છે અને જે રીતે દશકોથી આજે વાઇબ્રન્ટ સમિટનો આપણે ઉજવી રહ્યા છે તેમાં પણ યુએઈ સતત ભાગ રહ્યું છે અને આ વખતે યુએઈના રાષ્ટ્રાધ્યક્ષ તેના મહેમાન, મુખ્ય મહેમાન બન્યા છે અને એટલા જ માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ ઇવેન્ટ પણ બની જાય. આ સાથે જ વડાપ્રધાન આવનાર સમયમાં ફરી એક વખત યુએઈના પ્રવાસે પણ જવાના છે, જ્યાં સૌથી મોટું સ્વામિનારાયણનું મંદિર બની રહ્યું છે તેના ઉદ્ઘાટન માટે પણ વડાપ્રધાન જવાના છે. અને એટલા જ માટે રાધા, આપણે જે આજે આ મિત્રતા જોઈ છે એ આપણને ફરી એક વખત એ સમયે પણ જોવા મળશે.
બિલકુલ, અને આ સાથે જે દ્રશ્યો આવી રહ્યા છે આ તમામ દ્રશ્યો ખૂબ વધારે મનમોહી લેનારા છે.
મારા સહયોગી સ્ટુડિયોથી કશિશ, જે પ્રકારના દ્રશ્યો સતત સામે આવી રહ્યા છે ત્યારે ઐતિહાસિક દોસ્તી કંઈક અલગ જ દ્રશ્યો અત્યારે બતાવી રહી છે.
કારણ કે ઐતિહાસિક દોસ્તી અને ખાસ કરીને લોકોના મનમાં પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી માટે જે લાગણી છે, આજે આપણે લાઈવ જોઈ રહ્યા છે. કોબા સર્કલ પાસેથી કાફલો પસાર થઈ ચૂક્યો છે અને કોઈ પણ વયના લોકો હોય, એ વડીલો હોય કે નાના બાળકો હોય, શાળાએ ભણતા વિદ્યાર્થીઓ હોય, ટીનેજરો, સગીર વયના હોય, યુવાનો હોય, કોઈ પણ વયના લોકો હોય, વડાપ્રધાન તેમના દિલમાં રાજ કરે છે. આજે ફરી એકવાર એ વાત પુરવાર થઈ ચૂકી છે. આજે ચાલુ દિવસ છે રાધા, છતાં પણ આજે પોતાનું બધું કામ બાજુએ મૂકીને લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક ઝલક જોવા માટે 3-3 કલાકથી ઉમટી પડ્યા છે. જે એક આખું ગ્રુપ હતું એમણે તો કહ્યું કે 8 કલાકથી તેઓ રાહ જોવે છે કે એમને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની એક ઝલક જોવા મળે. એટલે આપણે કલ્પના કરી શકીએ છીએ કે વડાપ્રધાન કેટલી હદે લોકોના દિલમાં રાજ કરે છે. અને આજે યુએઈથી જે મહેમાન અમદાવાદ પધાર્યા છે, યુએઈના રાષ્ટ્રપતિ, એમણે પણ જોયું હશે. અને સાથે રાધા, આપણે એ પણ દ્રશ્યો જોયા છે કે બંને જ્યારે ભેગા થયા, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુએઈના રાષ્ટ્રપતિ, ઉર્જા અદ્ભુત હતી. વડાપ્રધાન જે રીતના આપણા સૌના દિલમાં રાજ કરે છે, એ જ રીતે યુએઈના રાષ્ટ્રપતિની પણ જે આપણે એમની હિસ્ટ્રી જોઈએ, એમની જે શિક્ષણની લાયકાત હોય, યુએઈના સૈન્યમાં પણ એમણે અનેક હોદ્દાઓ સંભાળેલા છે, તેઓ પાયલટ પણ હતા.